જેમ કે કંઈક આ ટાઈપના છે બધા. તમે આ ટાઈપના શું ખરીદી કરીને કરી શકો, ડિઝાઇનમાં મસ્ત મસ્ત મજાના. લાડવા બનાવવા તેના માટેનું આ મશીન, બીબું કહેવું હોય ને કહેવાય આપણે એના માટે સ્પેશિયલ. સ્વાગત છે ફરીવાર આપણા નવા વીડિયો સાથે. તો આજે આપણે રાધનપુર આવી ગયા. રાધનપુર દિવાળી આવે, દિવાળી માટે મસ્ત મજાનો સેલ ખુલ્યો છે. તેમાં તમે દરેક પ્રકારની ખરીદી કરી શકો છો. અને બીજું એ કે એવું નહીં કે આ વસ્તુ ના હોય, તમામ વસ્તુ છે, નાનાથી લઈને મોટે સુધી વસ્તુ. આ વિડીયોમાં તમને એ જ બતાવવાનો છું કે એક સેલ ખુલ્યો છે રાધનપુર, દિવાળી ધમાકા ઓફર, સારામાં સારો સેલ છે. અને આપણે ને અત્યારે ત્યાં જ છે. અને તમને પહેલાં જો આ ઘરની વસ્તુઓ બધી છે, તમામ વસ્તુ નાનીથી મોટી વસ્તુ હોય ને બધી. આ બાજુ જે કાચના ડબ્બા, એના ટબ છે, જેમ કે હવે આ બધા રસોડાનો સામાન આવે, એવી રીતે ઘણી બધી વસ્તુઓ છે. કાપડ છે, આપણે લેડીઝ જેન્ટ્સ તમામ. ચાલો તો આપણે શરૂઆતથી જોઈએ વીડિયો, બને રહેજો. નવા આવે તો સબસ્ક્રાઈબ કરી લો, કમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો. શરૂઆતથી શરૂઆત કરી નાખી કે અહીંયાથી જો પહેલાં તો બેગ તમે જોઈ લો. એવી રીતે તમને હું આગળ આગળ વસ્તુ બતાવતો રહીશ. નહીં પહેલાં છે ને આપણે જે કાપડ છે બધા, આ બાજુ બધા લેડીઝ તમે જોઈ રહ્યા, આ બાજુ બધું લેડીઝ છે. આપણે જેન્ટ્સ તરફ જવાનું, કારણ કે લેડીઝે બતાવી દે અને જેન્ટ્સે બતાવી દે, કારણ કે આયા છે સેલમાં તો હે ને કાંઈ રહી ના જાય. આમ તો આપણે વીડિયો છે ને ઘણા દિવસ પછી આવેલા, કારણ કે કામકાજમાં પડી ગયા હતા. એટલા માટે તમારા માટે શું દિવાળી માટે કોઈ ઘણા લોકોને ખરીદી કરવાની ઈચ્છા થતી હોય, વસ્તુ નાની મોટી વસ્તુ લેવી હોય, ઠકાણે એક જગ્યાએથી અલગ અલગ જગ્યાએ જવું ના પડે, એના માટે ને આપણે સેલ પસંદ કરી લીધો ને તમે પણ આવી જાઓ, ખરીદી કરો. તો પેલી બાજુ તો બધી લેડીઝ હતી અને આ બાજુ છે ને જેન્ટ્સ. એ જો કાપડ પણ સારા સારી ડિઝાઇનવાળા બાળકો માટે. ટી શર્ટની વાત કરો, ટી શર્ટ એક નંબર, રેટ ફિક્સ છે. પછી નાના બાળકીઓના જે આવે છે ટી શર્ટ આ ટાઈપના, ને બીજું આપણે જોઈએ તો મોટા માટેના ટી શર્ટ આવે, આપણા માટે પણ લેવા હોય. નાઇટી છે. બાકી તમારે હા બધી વસ્તુઓ છે બીજી તો. જુઓ કે આ જીન્સ પેન્ટ તમને કાપડમાં તો બતાવ્યું તો કાપડ કેવા હતા, કપડાં બધા. ને હવે આ બતાવો ને તો ઘર સામાનની જે વસ્તુ વપરાતી વસ્તુ હોય ને એ તમને બતાવું કે ઘર સામાનમાં જે વસ્તુ આપણે વપરાય, જેમ કે રસોડાની આવે છે, નાનાથી મોટી લઈને વસ્તુ, ઘર પૂરતી વસ્તુઓ બધી આપણે. જેમાં આપણે શરૂઆતમાં જોઈએ ને તો પહેલાં તો જેમ કે ડબ્બા બધું ભરવા માટે કામકાજ લાગે, ડોલ છે પાણી ભરવા માટે કામકાજ લાગે, બધી ઘરની સામાન, જેમ કે આ પાટલી છે બેહવા માટેનું કામકાજ લાગે, ના કોઈ જે વસ્તુઓ ભરવી હોય આપણે તો એ પણ કામકાજ લાગે. જો સ્પેશિયલ દિવાળી ધમાકા ઓફર સેલ છે, આવે એક જ જગ્યાએથી બધી ખરીદી થઈ જાય, કંઈ જવું ના પડે. શરૂઆત આપણે આ બાજુથી કરીએ, રિટર્ન આ વસ્તુ લઈ લઈશું બતાવવા માટે. આમ તો બધા ડબ્બા સારા છે ભરવા માટે, નાનાથી મોટા ડબ્બા બધા છે. ઘરની જો ઘરની શોભા વધારવા માટે ને બધી આ એક સારી વસ્તુઓ છે. જેમ કે જો આ જે આ ગ્લાસ છે, આ ગ્લાસ છે ઘરની સરસ શોભા વધારે. બીજા પણ તમને બતાવું ડિઝાઇનમાં, અલગ અલગ ડિઝાઇનમાં તમારી મનપસંદ તમે લઈ શકો. જેમ કે કંઈક આ ટાઈપના છે બધા, તમે આ ટાઈપના છો ખરીદી કરીને કરી શકો ડિઝાઇનમાં મસ્ત મસ્ત મજાના. આ બધી જે કાચની વસ્તુઓ, અને બીજું એક જે નાના છોકરા માટેના જે ખીલોના ટાઈપનું પણ આવે રમકડા પણ, એને આપણે બુલેટ કહીએ. જો કે આ ટાઈપના બુલેટ. હા, તમે કહેતા હતા કે બુલેટ કેવા, બધી પ્રકારના બુલેટ મળે. જો સુપરમેન બુલેટ પણ છે એમ શેક નહીં બાકી. જો તમને હજુ બતાવી દઉં, જો શેક નહીં બુલેટ, પૈસા ભરવાનો હોય તો ભરાય. ના ના, ઘર માટેનો વાઇપર સ્પેશિયલ. એક જ જગ્યાએ તમે બધી શોપિંગ કરી શકો, બીજું કાંઈ નહીં. જો અહીંયાથી તમે જુઓ, બધી પ્રકારની તમને વસ્તુ મળી જાય અહીંયા. જે અમુક મિત્રોને કે ખબર હોય, જે સમોસા બનાવવાના હોય ને કે અથવા લાડવા બનાવવાના, તેના માટેનું આ મશીન, બીબું કેવું હોય ને કહેવાય આપણે એના માટે સ્પેશિયલ. તો આને સમોસા બને, સમોસાનું જે આવે આ બાજુ પૂરી છે, લાડુ છે.
હા, ગાયણી તો એમાં ચેવડી ચેવડી છે.
જો સરસ મજાની વસ્તુ, ઘરની શોભા વધારે. બાકી પાણીની બોટલો, બાળકો માટેના લંચ બોક્સ. જો સૌથી ઘરની શોભા વધારતી વસ્તુ હોય ને તો આ મસ્ત મજાની જુઓ, શેકની બાકી.
બસ, તો તમને જે બતાવી વસ્તુ કે સેલની ખરીદી કરવા માટે આવો, દિવાળીની ધમાકો ઓફર છે ને સેલમાં ખરીદી કરો. એક જ જગ્યાએ તમને બધી વસ્તુ મળી જશે. તો વીડિયો કેવો લાગ્યો મને કમેન્ટ કરતા જાજો. બાકી કંઈ જાતા નહીં અને તમને વસ્તુ તો બધી મળી જવાની. નાની મોટી વસ્તુ લઈ લો તમે, એવું નથી કે મોટી વસ્તુ ખરીદી કરો, તમામ પ્રકારની વસ્તુ છે સેલમાં. તો અત્યારે બસ આટલું જ. જય માતાજી.